જુઓ અત્યારનું વાતાવરણ. હવે ઇન્ડિયામાં વરસાદની સિઝન ચાલુ થશે અને અહીંયા યુએઈમાં હ્યુમિડિટી. હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો એવી આશાથી આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ. આજ પહેલી વાર હું આ ચેનલ પર વ્લોગ મારો નાખું છું, કેમ કે રોજનો મારો વિડીયો તો આવતો જ રહેશે, પણ આ વધારાનો 5 મિનિટનો વ્લોગ છે. અને આજે ભીમ અગિયારસ છે, તો વિચાર્યું કે તમારી સાથે એક નાનકડો વ્લોગ શેર કરું. તો બધાને હેપી ભીમ અગિયારસ. અને અહીંયા જે છે સૂકી ભાજી માટે મેં બટેકા બફવા મૂકી દીધા છે. પછી બીજા બધા માટે પાલક અને ખીચડી બનાવી છે. પાલકની સબ્જી જે આપણે ચણાના લોટના સાથે નાખીએ છીએ. અને એક વિડીયો બનાવતી હતી તો એમાં મારે જે છે પૈસાની જરૂરત હતી, તો મેં વિચાર્યું કે આ તમને બતાવી દઉં. તો અહીંયા 10ની નોટ ખાલી મારી પાસે છે. તો આ રીતે અહીંયા 10ની નોટ હોય છે અને આ એકદમ પ્લાસ્ટિક પેકમાં હોય છે. તો આમ કરો, ગમે એમ કરો, આ છે એ તૂટે નહીં કે વાંકી પણ ના વળે, કળચલી વગેરે ના થાય. તો આ રીતની છે એ 10ની નોટ છે અહીંયા. બીજું કે અહીંયાનો એક દિરહામ, અહીંયા દિરહામ કહેવાય અને આપણે જે રૂપિયા કહીએ એક રૂપિયો, એમ અહીંયા એક દિરહામ થાય. તો એક દિરહામના છે 22-23 રૂપિયા ઇન્ડિયાના થાય. તો એ છે. અને આજે છે મંગળવાર અને ઈદની રજા છે, તો છોકરાઓ સૂતા છે. અને બીજું તો કંઈ નહીં, અહીંયા વધારે કંઈ ફેસ્ટિવલનું હોય નહીં અને આમેય અમુક વ્યક્તિ વિના ફેસ્ટિવલનું કંઈ મહત્ત્વ હોતું નથી. તો બસ એ જ છે, નાનકડો બ્લોગ હતો, મેં વિચાર્યું કે તમારી સાથે શેર કરું. અને જો આ સવારમાં બધું ફેલાયેલું પડ્યું હોય, એ બધાને બધું સમેટવાનું છે અને બધું કામ બાકી છે. ખાલી વિચાર્યું કે પહેલાં છે ને બપોરની રસોઈ બનાવી નાખી. તો હવે ધીમે ધીમે ઇન્ડિયામાં પણ વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે. ખબર પડી જાય, કેમ કે અહીંયા એટલી હ્યુમિડિટી સ્ટાર્ટ થઈ જાય તો અહીંયા ઇન્ડિયામાં વરસાદ ચાલુ થાય જ્યારે. અને બસ એ જ છે, પેલો વ્લોગ છે કે I hope કે તમને ગમે કે ના ગમે, પણ મેં વિચાર્યું કે થોડું ઘણું તમને મારા વિશે પણ જાણવા મળે કે શું છે શું નહીં, આવી રીતે. કેમ કે તેમાં શું હોય કે મોટા ભાગે આપણો ફેસ દેખાતો ન હોય એ વિડીયામાં, તો આપણે એકબીજા સાથે શું થાય કે કનેક્ટ ના કરી શકીએ. તો એટલા માટે ક્યારેક ક્યારેક મન થશે તો વ્લોગ હું તમારી સાથે શેર કરીશ. બાકી મારા વ્લોગ જો તમારે જોવા હોય તો ગુજરાતી બ્લોગર ઇન યુએઈ નામની ચેનલ છે, તેમાં બહુ બધા વિડીયા મેં ઓલરેડી નાખેલા છે, દુબઈને લગતા કે દુબઈમાં શું હોય આ તે બધું જ. તો બહુ બધા ઇન્ફોર્મેટિવ વિડીયા છે. અમુક અમુક વસ્તુ આપણે જાણવા માંગતા હોય તો એમાં તમને બધું જ જાણવા મળશે.
તો બસ એ છે થોડી વાર. અને બીજું કે આ રીતનો તમે ચૂલો લેતા હોય ને તો આપણને બધાને શોખ હોય કે આપણે ગ્લાસનો ચૂલો લઈએ, ગ્લાસનો લઈએ, કેમ કે અત્યાર સુધી સ્ટીલનો આપણે જો વાપરતા હોય ને તો શું થાય કે ગ્લાસનો ચૂલો હોય તો આપણે જેવા ઉતાવળિયા માણસો હોય એને તુરંત આપણે વસ્તુ અમુક તો પાકતી હોય કે અમુક કૂક થતી હોય ત્યાં જ આપણે છે એ સાફ કરવાની ટેવ હોય. ઘડીએ ને ઘડીએ આપણે ગેસને લૂછા કરતા હોય તો ગ્લાસમાં એ વસ્તુ પોસિબલ નથી. થોડો ઠંડો થાય ત્યારે જ આપણે એને સાફ કરી શકીએ છીએ, વરના શું થાય કે થોડો હીટપ્રૂફ હોય તો પણ ક્યારેક ક્યારેક ક્રેક થઈ જતી હોય છે. અને બીજું શું થાય કે આ ચાર બર્નરવાળું જો તમારી પાસે ગેસ સ્ટવ હોય ને તો મિડલમાં સ્પેસ ઓછી હોય તો મોટા મોટા તમારે જો વાસણો રાખવા હોય ને ક્યારેક ક્યારેક તો આ રીતે આમ જો ગેપ નથી રહેતો, અડી જતા હોય છે, તો એ પણ તમારે ધ્યાન રાખવું પડે. થોડી ઘણી અહીંની ઝલક રૂવેજની પણ તમારી સાથે શેર કરી દઈશ. તો I hope કે તમને આ નાનકડો વ્લોગ, હું તો 5 મિનિટનો જ બનાવવા ખાલી માંગુ છું, તો એમાંથી એટલું બને એટલું હું કવર કરીશ. તો પછી મોલમાં ગયા હતા તો નવું કલેક્શન આવ્યું હતું મલાબારમાં, તો વિચાર્યું કે તમારી સાથે નવું કલેક્શન શેર કરી દઉં. તો આ રીતે તમે જોઈ શકો છો, નાની નાની ક્લિપ તમારી સાથે શેર કરી દઈ. એ બેંગલ્સ હતી, આ બધી જે છે જે નાની એરિંગ્સ હોય કે પેન્ડન્ટ સેટ હોય કે મોટા જે હાર કહીએ એ હોય, મંગળસૂત્ર, એ બધું થોડું થોડું તમારી સાથે શેર કર્યું છે. જો આખો વિડીયો જોવા માંગતા હોય તો હું ગુજરાતી વ્લોગર છે યુએઈ એમાં અપલોડ કરી દઈશ, તો થોડી ઘણી તમને ખબર પડે કે અહીંયા દુબઈમાં સોનું કેવું હોય, કેવી પેટર્નનું હોય છે. વિડીયો જો ગમ્યો હોય, બ્લોગ જો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરી દેજો ચેનલને અને વિડીયોને લાઈક કરી દેજો. બાય બાય એન્ડ જય શ્રી કૃષ્ણ. બધાને હેપી ભીમ અગિયારસ.